આ જો આ કોકની હસ્તી પડી છે. ડખો થઈ ગયો. કોઈને કહેતા નહીં હો, લપ થઈ ગઈ છે. કોઈ દે કોઈની વાત ન કરે, પણ આ તો બે માણસ વધારે ડખો.
ફેરે હાથ આમ આમ એટલે આમ આમ ફેરે આમ એમ નહીં
તો એ લેણું ન નીકળે તો એટલે ફરવા નીકળી જવાનું.
નીકળી જવાનું. જય હો.
જય હો ખજૂરભાઈ. ખિસ્સા કાતરુથી સાવધાન. કદી અમારા ખિસ્સામાં કઈ હોય તો કાતરે ને પણ.
તો કેમ હો ડાયરો, મજામાં મજામાં થઈશું. તો નવા દિવસ સાથે નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. અને આજે આપણે છે દ્વારકાધીશના તમને લોકોને દર્શન કરાવવાના છે. પેલા ફટાફટ અમારા ભુરાભાઈ, વિજયભાઈ, રાજભાઈ, તુલુભાઈ બધા તૈયાર થઈ ગયા છે. ભુલાભાઈ જય હો.
તો હું કે ડાયરો, આજ વ્લોગ પાર્ટમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
હાર્દિક હાર્દિક સ્વાગત છે.
જય ખોડિયારમાં, જય શ્રી રામ, જય ઠાકર.
જય શ્રી રામ, જય ઠાકર.
અને હવે અમે જાવી છીએ નાહી ધોઈને દર્શન કરવા.
હમ
અંદર ફોન અલાઉડ નથી, પણ તમને મંદિરના દર્શન કરાવું છું. એ બરોબર ઝૂમ કરીને લઈ લ્યો.
હા, નવા બ્લોગર છે યાર માર્કેટમાં, એટલે બધું
હા, નવો નવો વ્લોગર છું, પણ આમ જૂનો છું ઘણો.
આમ આમ ફેરે હાથ આમ આમ એટલે આમ આમ ફેરે આમ. આ કાંડું છે, આમ ફેરે આ છે ને, આમ ફેરે આમ.
હા બોલ, કેમ ફેરવવાનું કે
જો હું તને આ છે
છે? હા, ઓકે. આવે
પકડ ફેરે ફેરે. પૈસા હી પૈસા હોગા. અબ છે
જો આ આપણા ફેન છે. ઓ
ઈ ભાવનગરના ગાંઠિયા.
ઓ જોઈ જોઈને મારથી રહેવાતું નહીં છો, પણ હવે દ્વારકાધીશના દર્શન કર્યા સિવાય કોઈ વસ્તુ નહીં. બાકી વ્લોગમાં બનાવી રહ્યો તો હમણાં કોઈ એન્ટિક પીસ એકાદું મળે તો એને હારે આપણે મજાક મસ્તી ઠોકી નાખ્યું.
હમ
બાકી જિંદગીમાં લેણું થઈ જાય તો ભાઈ ફરવા નીકળી જાય, કારણ કે પૈસા તો આજ છે કાલ છે, લેણું તો આજે છે ને એ તો કાલે છે ને, આખી જિંદગી રહેવાની, નીકળવાનું જ નહીં.
પૈસા તો છે કાંઈ નહીં.
લેણું થઈ જાય એટલે તમારે ફરવા જ નીકળી જવાનું, ખબર છે. હવે નહીં નીકળે,
ફરી લેણું કરો ને એટલે પછી ફરવા નીકળી જવાનું.
બસ પછી ફરવા નીકળી જાવ, પછી લેણું તમારું કોઈ જ નહીં નીકળે.
જેમ કે મારે જયદીપભાઈ ના કેટલું સાત આઠ આઠ લાખ જેવું છે.
હા, તો એ લેણું ન નીકળે તો એટલે ફરવા નીકળી જવાનું.
નીકળી જવાનું. જય હો.
જય હો ખજૂરભાઈ. હવે અહીંયા અધ્યાય સમાપ્ત કરો. મારો હાથ દુખવા માંડ્યો છે, પહેલી વાર છે એટલે.
इन छोटे मोटे प्रोग्रामों से कितना कमा लेते हो?
હાવ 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 નંદી મહારાજ, જોયું એને ખબર પડે આવડો બ્લોગ બનાવે છે એમ. જય દ્વારકાધીશ.
આપ્યા હો. કેમ કરી આયું કે દ્વારકે જાઉં?
હમ
અરે પરો હો ભગવાન નો ભેળો આવશે ઠાકર વેલો, નાથ ગંગા નો જામેળો. આવશે ગોકુળમાં ગોપાલ, આવશે ગોકુળમાં ગોપાલ, આવશે ગોકુળમાં ગોપાલ. સબસ્ક્રાઈબર મળ્યા આપડા, જાત જાતા ગયા. એને ખબર પડી કે ભાવનગર થી ભૂરો આવ્યો મારી જાન.
કાર્પેટ માથે બુદ્ધિશાળી.
<laughs> ભાઈ તું ત્યાં વ્લોગ બંધ કરીને ફોન દઈ જાય, જમા કરાવવાના છે.
ના લઈ લે, લે મી ગયો.
ચાવી લઈ જવા દે કે ચાવી નહીં લઈ જવા દે? પાન માવાય નહીં.
ભાઈ નો ફોન લઈ લીધો. આ છે ગોમતી નો ઘાટ મિત્રો. કારે કયું મગજ કામ આપે ને મને ઈ જ ન ટપ્પો પડતો હો સંજય. અહીંયા કેવું હેવી પાર્કિંગ છે. ખિસ્સા કાતરુથી સાવધાન. કદી અમારે ખિસ્સામાં કઈ હોય તો કાતરે ને, પણ કાતરી ગયો હોય તો એને એમ થાય કે ઓહો આજથી બંધ ને દાડીએ ચડી જવું છે. અમે તો મફતમાં ફરવા વાળા માણસ છીએ ભાઈ. ગોહિલવાડના ગામડામાંથી આવી છીએ. અમારે ખિસ્સા કોક કાતરી જાય ને તો એને જ એમ થાય કે હવે દવા પી જવી છે. જો તો વ્યૂ બરોબર આવું છું ને જો તો. હા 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 રાજાજી, અરે પણ એકદમ હીરો લાગે હું.
એક નંબર આવે.
હા હીરો તો સર છે ને તું.
અરે પણ જો કેવું
હા તેમ તું કાળિયો છો, તને એકે દેશમાં હારી ન લાગે ને બાકી કે હીરો છું. ગજબ બેઇજ્જતી હે.
હાલ હારી તને મોજ આવી લેતે.
અહીંથી ઓળખું ઉપાડું છું હમણાં, ડાયરેક્ટ દીવ પકડ દેવાનું છે.
હમ એમ દીવ છે
હવ હવ દીવ જવાનું જ છે.
શ્રીફળ તો વધેલું ને દીવમાં
ભગવાન સોમનાથ ના દર્શન કરીને ડાયરેક્ટ દીવ, ત્યાં દીવ જઈને તો પરસાદી લેવાની છે.
દીવમાં જાય શ્રીફળ વધેલું.
હવ નહીં પરસાદી લેવાની, શરીફળ જ્યાં નહીં હોય જરૂર, ત્યાં તો શરીફળનું પાણી પીવાનું.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
ડખો થઈ ગયો. કોઈને કહેતા નહીં હો, લપ થઈ ગઈ છે. કોઈ દે કોઈની વાત ન કરે, પણ આ તો બે માણસ વધારે ડખો છે એમ.
આપણું ધ્યાન રાખો, આપણો વારો આવે ક્યારેક. લગ્ન કરવાના જ નહીં મિત્રો, લગ્ન કરે આ બધા ખ્યાલ થાય છે, બરોબર ને?
તું ન કરતો ભાઈ, મને કરવા દેજે.
શું કરો રાજુભાઈ, ફોટો પડાવો છો?
ના ભાઈ, જોતો છો હું યાર.
તો આ માતા છે,
ઉભા રહેજો, હારો પોઝ કેજો, બરોબર છે.
આ મહારાજ છે.
ભૂરાભાઈ ઊંટ ઉપર હે ભુરા ભાઈ, ઊંટ ઉપર બેહવું છે?
આવશે આવશે. હે નહીં હો,
ઓ અમને વાલો અમારો ઠાકર, એને ભાવે મિશ્રી માખણવાલા.
હલવા દો. ક્યાં ઊંડું ક્યાં છે? ઊંડામાં હું તરી નાલી ગોમતી ઘાટમાં હો,
આ કયો ઘાટ?
ગોમતી ઘાટ છે. આ જો કોક ની હસ્તી પડી છે. મેં મુસાફિર તું Once more, once more. હસ્તી પડી છે ભગવાન રામ એના. ઓહો
આવું થાય એમાં બિચારા ક્યાંક લોફર હોય, કેવો કેમેરો કરો.
મિત્રો, અહીંયા છે ને તમે દ્વારકા હોય ને તો લીલ બહુ છે. બે ત્રણ જણા તમારી સામે જ પડ્યા, એટલે તમારા હાથમાં કેમેરો હોય, ફોન હોય, એટલે હાલી નિરાંતે હાલું, ન છે ને થાકી જ આવે, બીજું કઈ નહીં.
ઘર ભાઈ જાઓ સીધા.
હમ લીલ લીલ નું તમને એમ ક્યાં જાય કાળોતરો નાગ હોય એમ
કંટ્રોલ.
ભાઈ, કાળોતરો નાગ જ છે.
અહીંયા તમારું આખું મૂળ ભાંગી જાય.
તો ફાઇનલી મિત્રો, છ સાત મિનિટ આપણે મોજ મસ્તીને વાતોના ફડાકા મારતા મારતા આપણે ગોમતી ઘાટ પાર કરી લીધો છે.
છે. ગોકુળમાં ગોપાલ, જય દ્વારકાધીશ મોટા. હાલો હાલો હાંડિયા ગાડી. બસ અહીંથી એક નંબર વ્યૂ આવે ને ફોટાનો.
હાથ ઊંચા કર બે હાથ ઊંચા ઊંચા. તારો બાપ આ ઊંચા આમ ઊંચા કહું તને.
ભગવાનને હાથ જોડાય.
કેટલાક છે હવે?
અરે એ તો આ વાત કરજે, આપણે ફોટો પાડી લેવાનો. લ્યો હું આડો ઉભો રહી જાઉં. હાલો હવે કોઈ આવે તો કહેજો. લ્યો રેડી.
ચાલો.
કે લાખ વાતે મારો દ્વારકા વાળો આબરૂ નહીં જવા દે. અને જેને ધજાગરા ઉપર ભરોસો રાખ્યો ને એને આબરૂના ધજાગરા કોઈ દી એને થવા જ નથી દીધા યાર.
તો મિત્રો, આજનો વ્લોગ અહીં સમાપ્ત કરીએ છીએ. મળીએ નવા દિવસ સાથે, નવા વ્લોગ સાથે. નવા વ્લોગમાં તમને લોકોને બેટ દ્વારકાના દર્શન કરાવવાના છે અને ફૂલ પાછી આની જેવી જ મોજ મસ્તી કરવાની છે. તો ફટાફટ નવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી નવો વિડીયો તો સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. તો રામે રામ ડાયરાને જય શ્રી રામને જય દ્વારકાધીશ.